જૂનાગઢ શહેરમાં તાજેતરમાં મહાનગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાની નવરાત્રીના રાસ ગરબા સ્પર્ધા તારીખ 6 સપ્ટેમ્બર યોજાઈ હતી અને ત્યારે વાત કરીએ તો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર, કમિશનર શ્રી યુવા યોગ સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી, જૂનાગઢ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકા જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત તારીખ 6 સપ્ટેમ્બરના રોજ સવારે 9:30 કલાકે સરદાર પટેલ સભાગૃહ ખાતે કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ ખાતે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વહીવટી તંત્રના વિવિધ અધિકારીગણ અને પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રકારની સ્પર્ધાઓ થકી સમગ્ર ગુજરાતમાં આ કલાને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું હતું. અને અત્રે ઉલ્લેખનીય છે કે આ આપણા રાસ ગરબાને યુનેસ્કોનો વર્લ્ડ હેરિટેજનું સ્થાન પણ પ્રાપ્ત કરવામાં આવ્યું હતું. વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જૂનાગઢ આયોજિત જૂનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષાની આ રાસ અને ગરબા કોમ્પિટિશનમાં ખૂબ જ વ્યસ્ત અને ખૂબ ઓછા સમયમાં અને આમ તો આ મારા કાર્યક્રમમાં આપણે પહેલી વખત પધારેલા છે એવા આપણા જામનગર મહાનગરપાલિકાના માનનીય ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબ, આપનું હાર્દિક સ્વાગત કરું છું કાર્યક્રમમાં અને આપને આવકારું છું. સાથે સાથે જે પણ કાર્યક્રમ હોય એમાં હર હંમેશ એક મોટા બહેન તરીકે અને જૂનાગઢ જિલ્લાના માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે જે ફરજ બજાવે છે એવા લતાબેન ઉપાધ્યાય, આપનું પણ સ્વાગત કરું છું. જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ભૂષણભાઈ પણ આ કાર્યક્રમના વચ્ચે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું ભૂષણભાઈ યાદવનું પણ આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. જ્યારે પણ અમારે જે પણ કાર્યક્રમમાં જ્યારે બાળકોને પ્રોત્સાહન રૂપે કંઈ પણ આવવાની જ્યારે વાત હોય ત્યારે આયુષ હોસ્પિટલનો હર હંમેશ હંમેશા આપણો સહકાર હોય. અને આ કોમ્પિટિશનમાં પણ આયુષ હોસ્પિટલ તરફથી જે ગરબામાં દીકરીઓ પરફોર્મ કરવાની છે અને એમાં જે લોકો નંબર લાવશે એને આયુષ હોસ્પિટલ તરફથી એક નાની સ્મૃતિ ભેટ આપવામાં આવશે. એવા આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર શ્રી ચિરાગભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા જુનાગઢ શહેરના વ્યાયામ મંડળના પ્રમુખ શ્રી એવા જિગ્નેશભાઈ ચાવડા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જિગ્નેશભાઈ ચાવડાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ કાર્યક્રમમાં જેને મુખ્ય ભૂમિકા ભજવવાની છે એવા નિર્ણાયકશ્રીઓ જુદા જુદા જિલ્લામાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવા નિર્ણાયકોનું પણ મારી કચેરી વતી હાર્દિક સ્વાગત કરી અને આવકારું છું.
આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. અને હમણાં જ આયુષમાંથી અમારા Doctor Chirag Makadiya, please welcome sir. જે આયુષના ડાયરેક્ટર છે, આવો ચિરાગભાઈ. અને આર્મી આપણી જે સ્પર્ધામાં વિજેતા થશે એને સરસ મજાના પ્રોત્સાહિત મોમેન્ટો પણ છે. આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. અને હમણાં જ આયુષમાંથી અમારા Doctor Chirag Makadiya, please welcome sir.
જે આયુષના ડાયરેક્ટર છે, આવો ચિરાગભાઈ. અને આર્મી આપણી જે સ્પર્ધામાં વિજેતા થશે એને સરસ મજાના પ્રોત્સાહિત મોમેન્ટો પણ છે.
હાજી, આપનું નામ?
મારું નામ ઓરા ભારવી સંજયભાઈ છે. અમે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અમે Shri NC Parmar Girls High School વિસાવદરમાંથી આવી છીએ. અમે બે જગ્યાએ ભાગ લીધો હતો, એક ગુરુકુલ જ્ઞાનબાગ અને બીજો અહીંયા. અમારી 14 બાળાઓ છે. અમે આ ભાગમાં અમારો ગરબો છે માનો ગરબો, અમે રાત દે દરબાર.
કઈ પદ્ધતિથી રમ્યા અને કેટલી પ્રેક્ટિસ કરી હતી?
અમે 3 મહિના સુધી પ્રેક્ટિસ કરી છે.
કેવું લાગે છે, આગળ જશો, શું છે?
હા, આગળ જશું અમે હજી.
આખું તો પેલા એમ કહો કે અમે એવી મહેનત કરી છે કે અમે જિલ્લા કક્ષાએ નંબર લાવશું અને આગળ રાજ્ય કક્ષાએ પણ.
જિલ્લા કક્ષાએ. અમે જિલ્લા અમે જિલ્લા કક્ષાએ નંબર લાવશું અને અમે હજી આગળ સુધી પહોંચશું.
હવે બોલો.
હું વિજયસિંહ રાજેન્દ્રસિંહ કાગડા, જુથળ ગામ, તાલુકો માળિયા હાટીના. આજરોજ જુનાગઢ જિલ્લા ખાતે જુનાગઢ જિલ્લા મહાનગરપાલિકા આયોજિત રાસ ગરબા મંડળનું સ્પર્ધાનું આયોજન કરેલું છે. તેમાં અમે ભાગ લીધેલો હતો અને આજે અમે શૌર્ય અને મણિયારા રાસ રજૂ કર્યો છે. અને આ અમારી રાસ મંડળ છે, 20થી 25 વર્ષ ત્યાં આ રાસ મંડળ હાલે છે. અમારા પિતાશ્રી રમતા, અત્યારે અમે રહે છે. આવનારી પેઢીમાં પણ અમારા બાળકો તૈયારી કરે છે અને ગૌશાળાના લાભાર્થી રમીએ છે. આ શૌર્ય અને મણિયારો રાસ એક ઉર્જા સ્ત્રોત હોય છે, જેમાંથી આપણે ગરબામાં ઉર્જા સ્ત્રોત જાણી શકે, મળી શકે એવું આ રાસ મંડળ છે. અને અમે આ સ્પર્ધામાં અમારો નંબર આવશે એવી અમે આશા રાખીએ છીએ અને રાજ્ય કક્ષાએ પણ અમે જવાની પૂરેપૂરી તૈયારી કરી છે અને ત્યાં પણ અમે સારું એવું પ્રદર્શન રજૂ કરશું અને શૌર્ય અને ઉર્જાનો મણિયારો રાસ ભવિષ્યમાં પણ અમે ઉજાગર રાખશું. જય શ્રી રામ.
જૂનાગઢ શહેરમાં તાજેતરમાં જ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલનો મામલો, વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીને જે ઢોરમાર મારવાનો મામલો નો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને વાયરલ થતાં જ વિદ્યાર્થીના ગ્રુપ દ્વારા અન્ય વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો અને ઢોરમાર મારતો વિડીયો વાયરલ થતાં કલેક્ટર દ્વારા 5 અધિકારી શ્રીની બનાવી હતી કમિટીને એસડીએમ સાહેબ તેમજ ડીવાયએસપી, બાળ સુરક્ષા અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી પહોંચ્યા હતા હોસ્ટેલ પર ને શાળા સંચાલક અને હોસ્ટેલ સંચાલક સામે આકરી કડક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને કમિટી બનાવી હતી અને હાલ તપાસ છે તે તેજ કરવામાં આવી છે અને તપાસ તેજ કરવામાં આવી હતી અને અધિકારી શ્રી દ્વારા હોસ્ટેલ અને શાળા પર તપાસ તેજ કરી હતી અને કાગળોની તપાસો કડક હાથે કરવામાં આવી હતી અને વધુમાં એસડીએમ શ્રી ચરણસિંહ ગોહિલે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
સર, કરો.
જિલ્લામાં આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે એક મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયેલો. આ ઘટનાને ગંભીરતાથી લઈ અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબે એક ઉચ્ચ કક્ષાની તપાસ સમિતિની રચના કરી છે, જેમાં DYSP Shri, deputy municipal commissioner Shri, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને બાળ સુરક્ષાના અધિકારીઓનો સમાવેશ કરાયેલો છે. આ સમિતિ દ્વારા આજે તપાસ હાથ ધરવામાં આવેલી છે. તપાસનો મુખ્ય ઉદ્દેશ ઊંડાણમાં જઈ અને આ ઘટનાઓ કયા કારણોસર બનેલી છે, હોસ્ટેલ માટે કોઈ નિયમ અનુસાર મંજૂરીઓ લીધેલી છે કે કેમ, અને આ પ્રમાણે આવી ઘટનાઓ બાળકોના મગજમાં શા માટે આવું એગ્રેશન આવે છે, આ ઘટનાઓ ન બને એના માટે શું કરી શકાય, આ બધા દિશાઓમાં તપાસ કરવા માટે માનનીય કલેક્ટર સાહેબે નિર્દેશો આપેલા છે. આ સમગ્ર ઘટનાની તપાસ કરી અને જે અહેવાલ છે એ ખાનગી રીતે કલેક્ટર સાહેબને સોંપવામાં આવશે અને પછી આગળના જે નિર્દેશો મળશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને સંચાલકોની ક્યાંક બેદરકારી પુરવાર થાય છે, કઈ રીતના આખી તપાસ ચાલશે?
આ ઘટનામાં સંચાલકો અને જે હોસ્ટેલના કર્મચારીઓ છે એમણે આ ઘટનાને કઈ રીતે લીધેલી છે અને ઘટના કઈ રીતે આગળ વધી છે, એમણે શું કાર્યવાહી કરી હતી એની પણ તપાસ કરવામાં આવશે અને જો એમાં જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર હશે તો કરવામાં આવશે.
આપની જે આ હોસ્ટેલ ઉપર જે આક્ષેપો થયા છે, શું છે હકીકત એમાં?
જે આક્ષેપો થાય છે, વિડીયો વાયરલ થયો છે, એ સત્ય હકીકત છે. વિડીયો વાયરલ થયા પછી વિદ્યાર્થીઓને મિટિંગ રાખેલી.
પેલો જ વીડિયો વાયરલ થયા પછી વિદ્યાર્થીની મિટિંગ રાખેલી કે કોઈને કાંઈ પણ તકલીફ હોય જૂન, જુલાઈ, ઓગસ્ટમાં અને કોઈ માર માર્યો હોય, ધમકી આપી હોય અને કોઈ બીજો વીડિયો કોઈ બનાવ્યો હોય તો પણ અત્યારે કહેશો તો એના અંગે કાર્યવાહી થશે. કોઈ પણ વિદ્યાર્થી આ અંગે મારી પાસે આવ્યા નહીં.
સાહેબ, ખાસ કરીને વાલીઓનો આક્ષેપ છે કે તમે જાણ ન કરી વાલીઓને ઘટના બાદ.
ઘટના બાદ જ્યારે વીડિયો વાયરલ થયો એ પછી મેં 2:30 વાગ્યા સુધી ઉપલેટાના જે વાલી હતા એની રાહ જોઈ. પછી મારે મિટિંગ હતી ત્યારે રાજાભાઈને મેં કહેલું કે હું મિટિંગમાં જાઉં છું, મિટિંગ વખતે હું મોટે ભાગે મોબાઈલ સાયલેન્ટમાં અથવા તો સ્વિચ ઓફ રાખું છું.
ખાસ કરીને સાહેબ, એક પ્લોટનો આક્ષેપ છે, આપ સાર્વજનિક પ્લોટમાં પાર્કિંગ
સાર્વજનિક પ્લોટ છે એ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં, પ્રિમાઇસીસની બાજુમાં આવેલો છે, ખૂણામાં આવેલો છે. એમાં એક ઇંચનું પણ દબાણ કરેલું નથી કે બાંધકામ કરેલ નથી. એ વાત ખોટી છે, કોઈ દબાણ કરેલ નથી.